પ્રશ્ન નંબર 1. 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ સંદર્ભે ઓખા દ્વારકા વિસ્તારોમાં વાઘેર ખાલી જગ્યાની આગેવાની હેઠળ વિપ્લવી પ્રવૃત્તિઓ થઈ હતી. Option A Jodha Manek, option B Thakor Surajmal, option C Valji, option D Maganji. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ જોધા માણેક. પ્રશ્ન નંબર 2. 1857માં ખાલી જગ્યાના જમીનદાર કુંવરસિંહે વિપ્લવમાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો હતો. ઓપ્શન એ બિહારના જગદીશપુર, ઓપ્શન બી પંજાબના અમૃતસર, ઓપ્શન સી સિંધના કરાચી, ઓપ્શન ડી કાનપુર. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ બિહારના જગદીશપુર. પ્રશ્ન નંબર 3. વાઘેરોનું બંડ ખાલી જગ્યા ખાતે થયું હતું. Option A Okha Mandal, option B Himmatnagar, option C Vansda, option D Amirgadh. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ ઓખા મંડળ. પ્રશ્ન નંબર 4. 1857ના સંગ્રામના મુખ્ય નેતા મૌલવી લિયાકત ખાનને અલાહાબાદમાં કયા નવાબ દ્વારા આશ્રય આપવામાં આવ્યો હતો? Option A Khambhat, option B Sachin, option C Radhanpur, option D Palanpur. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી સચિન. પ્રશ્ન નંબર 5. 1857ના વિદ્રોહની શરૂઆત ક્યાંથી થઈ હતી? Option A Lucknow, option B Jhansi, option C Nagpur, option D Meerut. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી મેરઠ. પ્રશ્ન નંબર 6. 1857ના વિપ્લવના સમયે ભારતમાં ગવર્નર જનરલ કોણ હતા? Option A Lord Canning, option B Lord Hardinge, option C Lord Wellesley, option D Lord Lytton. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ લોર્ડ કેનિંગ. પ્રશ્ન નંબર 7. 1857ના વિપ્લવનું નીચે લખેલામાંથી કયું એક કારણ ન હતું? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી એ ભવિષ્યવાણી કે બ્રિટિશ શાસનના અંતની સાથે જ કળિયુગનો અંત આવશે અને રામરાજ્ય ફરીથી શરૂ થશે. પ્રશ્ન નંબર 8. જમીન મહેસૂલમાં રૈયતવારી પ્રયોગની શરૂઆત કોના દ્વારા કરાઈ હતી? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી થોમસ મુનરો. પ્રશ્ન નંબર 9. નીચે લખેલામાંથી કોણે 1793માં બંગાળમાં કાયમી જમાબંધીની શરૂઆત કરી હતી? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ લોર્ડ કોર્નવોલિસ. પ્રશ્ન નંબર 10. નીચે લખેલામાંથી કોણ રંપા વિદ્રોહ સાથે સંકળાયેલા હતા? Option A Birsa Munda, option B Kushal Kunwar, option C Mangal Pandey, option D Alluri Sitaram Raju. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 11. ઈસવીસન 1809માં ત્રાવણકોર બળવાનું નેતૃત્વ તેના દીવાના એ કર્યું હતું. Option A Velu Thampi, option B Kerala Varma, option C Marudhu Pandian, option D ઉપરના પૈકી કોઈ નહીં. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ વેલુ થમ્પી.
પ્રશ્ન નંબર 12. ગડકરી વિદ્રોહનું કારણ હતું? ઓપ્શન એ, જમીનદારો દ્વારા ગેરકાયદે કરની વસૂલાત. ઓપ્શન બી, જમીનદારો દ્વારા ખેડૂતો પાસે બળજબરીપૂર્વક મજૂરી કરાવવી અને શારીરિક શોષણ. ઓપ્શન સી, સરકાર દ્વારા ભાડુઆત અધિનિયમ પસાર કરવો. ઓપ્શન ડી, આમાંથી એક પણ નહીં. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, આમાંથી એક પણ નહીં. પ્રશ્ન નંબર 13. 4 ફેબ્રુઆરી 1928ના રોજ કોણે બારડોલી સત્યાગ્રહની શરૂઆત કરી હતી? Option A Mahatma Gandhi, option B Vallabhbhai Patel, option C Rajendra Prasad, option D Kalyanji Mehta. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 14. સ્વામી દયાનંદ સરસ્વતીના સંબંધમાં કયું વિધાન સાચું નથી? ઓપ્શન એ, તેમણે દક્ષિણ ભારતમાં હિન્દુ ધર્મના સુધારા માટે આર્ય સમાજની સ્થાપના કરી હતી. ઓપ્શન બે, તેઓ મૂર્તિપૂજા, કર્મકાંડ, પુરોહિતવાદ અને બ્રાહ્મણો દ્વારા પ્રચલિત હિન્દુ ધર્મના વિરોધી હતા. ઓપ્શન સી, તેમણે વેદો તરફ પાછા વળોનો નારો આપ્યો હતો. ઓપ્શન ડી, તેમના દ્વારા સ્થાપિત આર્ય સમાજનો એક ઉદ્દેશ્ય હિન્દુઓને ધર્મ પરિવર્તન કરતા રોકવાનો પણ હતો. અહીં ખોટું વિધાન આવશે ઓપ્શન એ, તેમણે દક્ષિણ ભારતમાં હિન્દુના સુધારા માટે આર્ય સમાજની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર 15. વિવિધ સંસ્થા કે સંગઠનો તથા તેના સ્થાપકોના સંબંધમાં નીચે લખેલામાંથી કયું જોડકું સાચું છે? અહીં સાચો જવાબ આવશે નંબર 1 અને નંબર 3. પ્રશ્ન નંબર 16. 1896માં વિવેકાનંદે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય હતો? ઓપ્શન એ, ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણનો વિકાસ કરવો. ઓપ્શન બી, સામાજિક કલ્યાણ અને સમાજની સેવા કરવી. ઓપ્શન સી, ભારતમાં વેદાંત દર્શનનો પ્રચાર પ્રસાર કરવો. ઓપ્શન ડી, મૂર્તિપૂજા તથા જાતિ પ્રથાનો વિરોધ કરવો. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી, સામાજિક કલ્યાણ તથા સમાજની સેવા કરવી. પ્રશ્ન નંબર 17. ભારતીય બ્રહ્મ સમાજના સંસ્થાપક કોણ હતા? Option A Raja Rammohan Roy, option B Debendranath Tagore, option C Keshavchandra Sen, option D Ishwarchandra Vidyasagar. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી કેશવચંદ્ર સેન. પ્રશ્ન નંબર 18. 19મી સદીના પૂર્વ બંગાળનું ફરાજી આંદોલન કોના નેતૃત્વમાં વિકસિત થયું હતું? Option A Titu Rai, option B Haji Shariatullah, option C Shah Syed Ahmed, option D Dudu Miyan. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી હાજી શરીયતુલ્લાહ. પ્રશ્ન નંબર 19. નીચે લખેલામાંથી કોણ થિયોસોફિકલ સોસાયટીની ગતિવિધિઓમાં સંબંધિત ન હતું? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી એ ઓ હ્યુમ.
પ્રશ્ન નંબર 20. મેડમ એચપી બ્લાવન્સ્કીની થિયોસોફિકલ સોસાયટીના સંદર્ભમાં નીચે લખેલામાંથી એક સાચું નથી. ઓપ્શન એ, તેની સ્થાપના ભારતની બહાર કરાઈ હતી. ઓપ્શન બી, તેણે પ્રાચીન ધર્મોના પુનરુત્થાનનું પ્રતિપાદન કર્યું હતું. ઓપ્શન સી, તેણે પુનર્જન્મના સિદ્ધાંતોને માન્યતા આપી હતી. ઓપ્શન ડી, તે સાર્વભૌમ બંધુત્વના વિચાર પર મૌન હતી. અહીં ઓપ્શન ડી તે સાચું વિધાન નથી. પ્રશ્ન નંબર 21. થિયોસોફિકલ સોસાયટીનું મુખ્ય મથક ક્યાં છે? Option A Adyar, option B Pondicherry, option C Bangalore, option D Poona. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ અડિયાર. પ્રશ્ન નંબર 22. એપ્રિલ 1934માં નીચેના પૈકી કોણે અગ્રગણ્ય મહિલા સંસ્થા જ્યોતિ સંઘની સ્થાપના કરી હતી? Option A Anasuyaben Sarabhai, option B Champaben Mehta, option C Mridula Sarabhai, option D Perina Mistry. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી મૃદુલા સારાભાઈ. પ્રશ્ન નંબર 23. સત્યશોધક સમાજની સ્થાપના મહારાષ્ટ્રમાં 1873માં ખાલી જગ્યા દ્વારા થઈ હતી. Option A B R Ambedkar, option B Jyotiba Phule, option C Bal Gangadhar Tilak, option D Savarkar. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી જ્યોતિબા ફૂલે. પ્રશ્ન નંબર 24. સૌપ્રથમ આર્ય સમાજની સ્થાપના ખાલી જગ્યા ખાતે થઈ હતી. Option A Rajkot, option B Mumbai, option C Poona, option D Jodhpur. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી મુંબઈ. પ્રશ્ન નંબર 25. ખાલી જગ્યા એ 1920માં આદિવાસીઓ માટે પંચમહાલ જિલ્લામાં આશ્રમ શાળા શરૂ કરી. Option A Indulal Yagnik, option B Thakkar Bapa, option C Vinoba Bhave, option D Gandhiji. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન નંબર 26. બહેરામજી એમ મલબારીએ નીચેના પૈકી કયા અનિષ્ટ સામે સમાજ સુધારણા અભિયાન ચલાવ્યું? Option A. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી બાળલગ્ન. પ્રશ્ન નંબર 27. સામાજિક ધાર્મિક સંસ્થાના સહસ્થાપક સુરતના મહેતાજી દુર્ગારામ મચ્છરામ હતા. અહીં સાચો જવાબ આવશે માનવ ધર્મ સભા. પ્રશ્ન નંબર 28. નીચેના પૈકી કયું જોડકું સાચું નથી? અહીં ઓપ્શન એ દાદોબા પાંડુરંગ સત્યશોધક સભા, આ જોડકું ખોટું છે. પ્રશ્ન નંબર 29. પંજાબમાં દેવ સમાજ આંદોલન નીચેના પૈકી કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? Option A Swami Dayanand Saraswati, option B Swami Vivekananda, option C Kanaiyalal Alakhdhari, option D Shivnarayan Agnihotri. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 30. ખાલી જગ્યાએ સબાદ કૌમુદી નામનું બંગાળી સામાયિક શરૂ કર્યું, જે હિન્દુઓ સંબંધિત પ્રાંતીય ભાષાઓના વર્તમાનપત્રોમાં પહેલું હતું. Option A Keshavchandra Sen, option B Rabindranath Tagore, option C Raja Rammohan Roy, option D doctor Atmaram Pandurang. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી રાજા રામમોહન રાય.
પ્રશ્ન નંબર 31. ભારતમાં શુદ્ધિ આંદોલનની શરૂઆત કોણે કરી? Option A Raja Rammohan Roy, option B Dayanand Saraswati, option C Keshavchandra Sen, option D Ramakrishna Paramahansa. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી દયાનંદ સરસ્વતી. પ્રશ્ન નંબર 32. ઘણા અંશે ખ્રિસ્તી સિદ્ધાંતો અને આચારોના હિમાયતી હતા અને તેમના અનુસાર પાશ્ચાત્ય આદર્શોમાં રહેલી સમાનતાનો આશ્રય લઈ જાતિ પ્રથાનો વિરોધ કરવો જોઈએ. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી કેશવચંદ્ર સેન. પ્રશ્ન નંબર 33. નીચેના સમાજોની સ્થાપનાનો સાચો ક્રમ પસંદ કરો. અહીં સાચો જવાબ આવશે 2, 4, 1 અને 3. પ્રશ્ન નંબર 34. ખાલી જગ્યાએ 1825માં વેદાંતોના એકેશ્વરવાદી સિદ્ધાંતોનું શિક્ષણ આપવા વેદાંત કોલેજ શરૂ કરી. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી રાજા રામમોહન રાય. પ્રશ્ન નંબર 35. નીચેના પૈકી કોણે કહ્યું કે વેદાંત એ હિન્દુ આધ્યાત્મિક અધિકૃતતાની અભિવ્યક્તિ છે? Option A Vivekananda, option B Dayanand Saraswati, option C B R Ambedkar, option D Mahatma Hansraj. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ વિવેકાનંદ. પ્રશ્ન નંબર 36. કર્ણાટક યુદ્ધના સંદર્ભમાં નીચે લખેલા જોડકા પર વિચાર કરો. અહીં સાચું જોડકું આવશે નંબર 3, તૃતીય કર્ણાટક યુદ્ધ, પેરિસ સંધિ. પ્રશ્ન નંબર 37. 1764ના બક્સરના યુદ્ધમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની વિરુદ્ધ કયા શાસકોનું ગઠબંધન હતું? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી મીર કાસિમ, સુજાઉદ્દૌલા તથા શાહ આલમ બીજો. પ્રશ્ન નંબર 38. પ્લાસીના યુદ્ધ પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ભારતના કયા ક્ષેત્રોમાં મફત વેપાર કરવાનો નિર્વિવાદ અધિકાર પ્રાપ્ત થયો હતો? અહીં સાચો જવાબ આવશે નંબર 1 અને નંબર 2. પ્રશ્ન નંબર 39. ઈસવીસન 1686માં ઔરંગઝેબ દ્વારા અંગ્રેજ વેપારીઓને બંગાળ ખાતેની તેમની કોઠીઓમાંથી હાંકી કાઢવાનું મુખ્ય કારણ હતું. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી, અંગ્રેજો દ્વારા હુગલીનો વિનાશ કરીને મુઘલ સામ્રાજ્ય વિરુદ્ધ યુદ્ધની જાહેરાત કરવી. પ્રશ્ન નંબર 40. 18મી સદીના ભારતીય વિદેશ વેપારના સંદર્ભમાં નીચે લખેલા વિધાનો પર વિચાર કરો. નંબર 1, ભારતના યુરોપ સાથે વ્યાપારી સંબંધ સ્થપાયા હતા. નંબર 2, ભારતીય અર્થતંત્રમાં ઝડપી વિકાસ થયો. નંબર 3, આ સમયે ભારતમાં સૌથી વધુ ઝડપથી સોના અને ચાંદીનું આગમન થયું. અહીં ત્રણેય ઓપ્શન સાચા છે. પ્રશ્ન નંબર 41. નીચે લખેલા જોડકા પર વિચાર કરો. યાદી 1 અને યાદી 2. નંબર 1, ફ્રાન્સનું વ્યાપારી કેન્દ્ર હોર્મુઝ. નંબર 2, ડચ વ્યાપારી કેન્દ્ર ફોર્ટ સેન્ટ જ્યોર્જ. નંબર 3, દારૂગોળાના સ્ત્રોત સોલ્ટપીટર. અહીં સાચો જવાબ આવશે નંબર 3, દારૂગોળાના સ્ત્રોત સોલ્ટપીટર.
પ્રશ્ન નંબર 42. પોર્ટુગીઝોના સંદર્ભમાં નીચે લખેલા વિધાનો પર વિચાર કરો. નંબર 1, અલ્બુકર્કે બીજાપુર પાસેથી ગોવાને ઝૂંટવી લઈને દાંડા, રાજોડી અને દાભોલને ખૂબ લૂંટ્યા હતા. નંબર 2, તેમણે લાલ સમુદ્રની શરૂઆતમાં સોકોત્રા ટાપુ પર પણ પોતાના એક કેન્દ્રની સ્થાપના કરી હતી. અહીં સાચા વિધાનો બંને છે. પ્રશ્ન નંબર 43. કયો અંગ્રેજ અધિકારી 1615માં જહાંગીર પાસેથી મુઘલ સામ્રાજ્યના તમામ ભાગોમાં વેપાર કરવા અને કોઠી ખોલવાનો અધિકાર આપતું શાહી ફરમાન બહાર પાડવામાં સફળ રહ્યો હતો? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી, સર ટોમસ રો. પ્રશ્ન નંબર 44. કયા ગુજરાતી પાયલટે જહાજ ચાલક વાસ્કો ડી ગામા 1498નું કાલિકટ સુધી માર્ગદર્શન કર્યું હતું? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, અહમદ ઇબ્ન મજીદ. પ્રશ્ન નંબર 45. 18મી સદીના મધ્યમાં ઇંગ્લિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા બંગાળમાંથી નિકાસ કરવામાં આવતા મુખ્ય પદાર્થ કયા હતા? ઓપ્શન એ, કપાસ, તેલીબિયાં અને અફીણ. ઓપ્શન બી, ખાંડ, મીઠું, ઝીંક અને સીસું. ઓપ્શન સી, તાંબુ, ચાંદી, સોનું, મસાલા અને ચા. ઓપ્શન ડી, કપાસ, રેશમ, સોરા, એક પ્રકારનું ખનિજ, ગંધ અને અફીણ. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 46. 17મી સદીના પ્રારંભિક કાળમાં અંગ્રેજો સાથે વ્યાપાર વાટાઘાટો શરૂ કરવા માટે મુઘલ નીચે લખેલામાંથી કઈ વાતથી પ્રેરિત થયા? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, 1612માં સ્વેલીમાં પોર્ટુગીઝ જહાજની ટુકડી પર અંગ્રેજોનો વિજય. પ્રશ્ન નંબર 47. મદ્રાસમાં ઇંગ્લિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની વસાહતને કયા નામથી ઓળખવામાં આવતી હતી? Option A, Fort William. Option B, Fort Saint George. Option C, Elphinstone Circle. Option D, Marble Palace. અહીં સાચો જવાબ આવશે option B, Fort Saint George. પ્રશ્ન નંબર 48. નીચે લખેલામાંથી કોણ બ્રિટિશ પૂર્વ કાળમાં પોતાના વેપારી જહાજ સુરત બંદર પર લાવ્યા ન હતા? ઓપ્શન એ, પોર્ટુગીઝ અને અંગ્રેજ. ઓપ્શન બી, રશિયન અને જર્મન. ઓપ્શન સી, અંગ્રેજ અને અરબ. ઓપ્શન ડી, ફ્રાન્સીસ તથા અરબ. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી, રશિયન અને જર્મન. પ્રશ્ન નંબર 49. નીચે લખેલામાંથી કયો એક પાક ભારતમાં પોર્ટુગીઝ દ્વારા લાવવામાં આવ્યો હતો? ઓપ્શન એ, અફીણ. Option B, coffee. Option C, પાન. ઓપ્શન ડી, મરચાં. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, મરચાં. પ્રશ્ન નંબર 50. ફ્રાન્સી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં પોતાનું કારખાનું સૌપ્રથમ ક્યાં સ્થાપ્યું હતું? Option A, Calicut. Option B, Surat. Option C, Pondicherry. Option D, Machilipatnam. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી, સુરત. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલ.